અંકલેશ્વરની કંપનીમાં બલ્ક ડ્રગ પ્રેગાબાલિન એપીઆઈનું પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અમદાવાદ અને અંકલેશ્વરમાં દરોડા દરમિયાન અંકલેશ્વરની એક્સિસ ફાર્માકેમ કંપનીમાં પરવાના વગર આ એપીઆઈનું ઉત્પાદન કરાતું હોવાનું બહાર આવ્યું હતું. કંપની સંચાલકો પાનોલી જીઆઈડીસીની આઇકોનિક ફાર્મા કેમમાં ગેરકાયદે ઉત્પાદન કરતા હતા. અંકલેશ્વરની એક્સિમ ફાર્મા કેમના માલિક, આઇકોનિક ફાર્મા કેમના ભાગીદારો અને અન્ય ઇસમો પાનોલીની આઇકોનિક ફાર્મા કેમ કોઈપણ જાતના પરવાના ન હોવા છતાં પ્રોગાબાલિન દવા બનાવતા ઝડપાઈ ગઈ છે. એક્સિસ ફાર્મા કેમ પોતાના લાયસન્સનો ઉપયોગ કરતી હતી. કોઈપણ જાતના ડોક્યુમેન્ટ વગર પાનોલીની આઇકોનિક ફાર્મા કેમમાંથી પ્રિગાબલિન એપીઆઈ મેળવી 1 કિલોગ્રામ ઉપર કમિશન લેતી, લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કરતી, જેનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયોક્રોમ એનાલિટિકલ લેબ દ્વારા લાયસન્સ ન હોવા છતાં વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી જપ્ત કરાયેલ પ્રિગાબલિન દવાના જથ્થાનો નમૂનો લેબોરેટરી ખાતે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.